સુરતની પુણા પોલીસે ટ્રાન્સપોર્ટના પાર્સલોની આડમાં ચાલી રહેલી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. પોલીસે રોયલ ટાઉનશીપ વિસ્તારમાં આવેલી એક ટ્રાન્સપોર્ટ એજન્સીમાંથી એક લાખ બાવન હજાર રૂપિયાથી વધુની કિંમતના કુલ એકોતેર બોટલ દારૂ કબજે કર્યો છે. સુરતના પુણા પોલીસે ટ્રાન્સપોર્ટના પાર્સલોની આડમાં ચાલી રહેલી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. સુરત શહેરના પુણા વિસ્તારમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. ટ્રાન્સપોર્ટના પાર્સલોની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. પુણા પોલીસે સઘન તપાસ બાદ દારૂનો જથ્થો કબજે કર્યો છે. પોલીસે રોયલ ટાઉનશીપ વિસ્તારમાં આવેલી એક ટ્રાન્સપોર્ટ એજન્સીમાંથી એક લાખ બાવન હજાર રૂપિયાથી વધુની કિંમતના કુલ એક એકોતેર બોટલ દારૂ કબજે કર્યો છે. દારૂનું પેકિંગ એરિઝોના હેન્ડ ફ્રેબ નામની કંપનીના નામે થયેલું હતું, જેથી શંકા ન જાગે અને દારૂ ઝેરોક્સ બોક્સ તરીકે પાર્સલમાં પહોંચાડવામાં આવે. પુણા પોલીસે મળેલી ગુપ્ત માહિતીના આધારે ટ્રાન્સપોર્ટ ખાતામાં દરોડો પાડ્યો હતો. પોલીસે હાલ આરોપીની ઓળખ માટે તપાસ શરૂ કરી છે અને આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.